હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો પાછો આવી ગયો છું હેરડીમાં. કાલ આવ્યો, એમ કે વ્લોગ નહોતો ઉતાર્યો, ફોનમાં ચાર્જિંગ ને એવું નહોતું. તો આ જો અહીંયા આપણે ફરી ગયા, રહેવાનું ફરી ગયા. મને નથી ખબર કયું ગામ છે એ તો મને નથી ખબર, પણ રહેવાનું ફેરવી નાખ્યું છે. તો જો અહીંયા ઝૂંપડા નાખી દીધા આવી રીતે. અને અહીંયાથી પાણી નથી, લાઇટ નથી. પાણી લગભગ અહીંથી બહુ બધું હાલીને ભરવા જવું પડે. હાજે આ બધા કાપીને આવી હોય, બધા ભરવા જાય, કેમ કે હું તો હાજે પડી ગયો એટલે મને ખબર છે. અને લાઇટ પાછી સાવ નથી હજુથી, એટલે હજુથી નથી અહીંયા. હવે એમ કહેતા ખરા એક બે દિવસ રહેવાનું છે એટલે કાંઈ વાંધો નથી, પણ એક બે દિવસ સુધી વ્લોગ આવે ન આવે કાંઈ નક્કી નથી, તો સંભાળી લેજો તમે બધા. તો જો બધા વૈયા ગયા છે કાપવા અને હું અને મીરા સહી અહીંયા, કેમ કે હું અહીં મોડો ઊભો છું, તાવ જેવું છે બેગ બેગ. તો મીરા બેન અહીં ઊભા છે. હવે જવાનું છે, જાવું કે?
હા.
ભાગો ને, હાલો. તો જો અહીંયા તે હા રસ્તા કાંઠે છે, આ રોડ છે મોટો છે હાઈવે.
અમે અમે શહેરમાં પતંગ સગાવી, અમે આવું સગાવી.
હે પેલા મસ્તનું હે. હું
એક માછલી હતી કે વહી ગઈ, ઉડી વહી ગઈ.
માછલી હતી વી ગઈ. આ શું હે?
જોજો, હા, જોજો જો, જેસે મેચીને તરત જ વહી રહે.
હમળી. એટલે હવે એને હાથે વી જાય. તો હાલો હવે કાપે ન્યા જઈએ.
તો ઈ
તો જો મીરાબેન અહીં ઊભા છે અને સુરજ દાદા મસ્ત ના ઉગી ગયા છે. અને હવે અમે જઈએ છીએ.
ટાઢ હોય એટલે ઊભી ટાઢ હોય, શરદી થઈ જાય તો આવી જાય તો હાલે.
હે ટાયર્ડ હોય એટલે, હા શરદી ને એવું થઈ ગયું. તો ભાઈ ઠંડી છે અત્યારે ફૂલ. તો જો મસ્ત ના સુરજ દાદા હે.
આવે આ વંડી છે, આ વંડી અને પડખે નદી છે મોટી નર્મદા.
હા હા, અહીંયા ભાઈ નદી છે એટલે ઠંડી વધારે પડે એવું છે. જો
એ પાછો રોડ છે ને તો મોટા વાહન નીકળે ને તો બહુ થાય.
હા, તો હવે જો અમે હાલીને જઈએ છીએ કાપે છે ત્યાં. ટિફિન ભૂલી ગયા તો પાછા લેવા ગયા પાછા. અને વ્યૂ તમને અત્યારનો બતાવું તો એક નંબર છે, કેમ કે રોડ અને સુરજ દાદાનો જો એક નંબર. જો અહીંયા જો કરમલી અને નિકારા, આ ગામ કયું છે એ તો મને નથી ખબર. મીરાબેન એમ કે હાલવાનું લાયક ને આવતું અત્યારમાં કા.
એક તો આમાં હાલીએ તો પછી પગમાં બળે ને અહીંયા હાલીએ રોડમાં ઓલા ઓલા હોય.
હા એમાં એમ થાય રોડ ઉપર હાલીએ તો મોટી ગાડી આવે એટલે બીક લાગે, હવા આવે ને પવન એવું એટલે બીક લાગે, હમણાં સેપાઈ જાય એમ થાય. એટલે આમાં હાલીએ રેત ને એવું આવે તો હાલવામાં બે અત્યારે વાંધો થાય છે કા મીરા? તો જો ગાડી ભરે છે બધા, મસ્ત મજાનો નજારો. અને ગાડી ભરે લાઈન છે, જો બધા વેવે છે ક્યારી બાજુ. તો તો આ ખેતરે ગાડી ભરાઈ ગઈ અને બીજા ખેતરે પડી છે થોડી ખેડે, ત્યાં હવે જાય છે ભરવા.
અડધી ભરાણી.
તો આ બધા ગયા છે, હાલીને હાલીને જાય છે અને ગાડી આમ પાછળ વાળવા ગઈ. અને આ માલિક છે અમારે હિપામાં.
માલિક નહીં ભાઈ, નહીં માલિક તો ધમભાઈ છે ગાડીના.
માલિક નથી તો હે.
એવું છે ગાડી રે તો ધમભાઈ માલિક છે, પણ આ તો એક સેલિંગ ઉપર માલ થોડોક ભરવાનો હતો ને, થોડોક ઓલો ખેતર પીડ્યો કે 2-3-4 ટન દેજો, એટલે એ પાછો નાદીને ચડાવવાનો છે.
હા, શહેરમાં કઈ બાજુ ગયા કે કઈ બાજુ ફરવા?
ખીહરમાં ત્યાં જા નહોતા, ટેમ જ નહોતો મળ્યો. ખીહરની ટુકડી ફેરવી પછી ટેમ જ ન મળ્યો.
તો અમે હારું છે ને ઘેર વ્યા ગયા.
તમે સારું છો ઘરે આવી ગયા.
તો જો ભાઈ બધા હાલે જાય છે, તમને બતાવું ત્યાં કઈ રીતે કેટલી હેડ છે, કેટલી ભરવાની એ બધું બતાવો.
હા
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. હાલો તો ગાડી ભરાઈ ગઈ છે અને અહીંયા બનાવે છે બધા ચા. જો ચા પાકી ગઈ, મકાદમ બનાવી છે.
હાલો ચા પીવા, ચા પીવા હાલો.
તો હાલો બધા ચા પીવા, અમે પી લઈએ. કેમ મુકેશ? હાલો તો દવા વાગી ગયા છે 11 અને અમે આવી ગયા છે હેડી હળગાવવા. હું અને હિપામાં બીજા બે ત્રણ છે પણ આમ ઓલા હેઠે છે. હું ને હિપામાં હારે હોય કા
હા વારે જ હોય, અમે હળગાવાનું હોય એટલે અમે બે હારે જ હોય.
તો અહીંયા મેક્યું છે પણ ઓલાઈ જવાનું છે એમ લાગે.
હા હા એમ મેક્યું છે પણ હળગાવાનું છે, પણ આમાં શું છે થોડું એક સેલિંગ માલ થાય છે એમ છે.
એક સલિંગ એટલે કેટલું એક વીઘ હોય ને ત્યાં ખેતર જ એવા હે, એક વીઘા વીઘા ના નથી, તરત આમ 1-2 કલાકમાં કપાઈ જાય એવા છે.
હમ
એટલે આમ આમ મજા આવે, આમ ન મજા આવે, ગાડી ભરવામાં ન મજા આવે, કેમ કે સેલિંગ ન થાય ને માલ, એટલે આમ કેવડાવે બે. તો જો અત્યારે હગાવી છે અમે અને માહાને આજ ગાવાનું છે ગીત અમારે દોસ્તીનું, મસ્ત મજાનું છે, ડિસ્કા સાથે ગાવાનું છે. તો અમે હગાવી દીધું છે બધું અને હવે ફાઇનલી ગીત ગાવાનું છે અને Disko કરવાનું છે.
વાડ પર હવે. હા
કયું ગાવાનું છે?
ભાઈ ભાઈ રામ લખનની સે જોડી કે આપડી, રામ લખનની સે જોડી કોઈ શકે ના તોડી કે રાય ભાઈ રામ લખનની સે જોડી કે ભાઈ ભાઈ અમેરે કાઠિયાવાડી.
ના ઊભા રહો પેલા Disko. હા મોજ,
હા મોજ, હા મોજ.
હા મોજ મોજ લાવી દીધું હો મહા. તો હવે જો આ બધું હગી ગયું છે, કાપવાનું છે, ચાલુ કરવાનું. અને અમે અહીંયા બે ત્રણ જણા હતા એવા ખાલી હગાવા. આ ઓલા પણ ખેતર બાકી હતું ત્યાં બધા કાપતા, હવે ત્યાં કપાઈ જાય પછી અહીંયા પાછા આવશે. તો હું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે. તો જો હવે કાપવાનું ચાલુ થઈ ગયું, લાઈન છે 4 જણા છે. બપોર થાય કપાઈ જાય. અત્યારે વાગ્યા છે 11:30 જેવું શું છે, પણ બપોર થાય ત્યાં કપાઈ જાય. અને મારે અહીંયા પાવ ખેરમાં આવવાનો પ્લાન નહોતો ઘરેથી, પણ હજી હીરામાં કઈ છે નહીં, મંદિર છે ફૂલ, એટલે પાહો વી આવ્યો, કેમ કે ત્યાં રહેવું ને કરતા અહીંયા સારું. હીરામાં હાવ મંદિર છે ભાઈ, હજી કારખાના નથી ખોલ્યા કે અમારું ખોલી ગયું પણ ભાવ ઓછો છે એવું છે. 100-200 હીરા બનાવી તોય 200 રૂપિયા થાય, એટલે ત્યાં રહેવું એને કરતા હું અહીંયા સારું, આપણે સારું છે. તો હું પાછો અહીંયા વી આવ્યો. મારું આવવાનું નક્કી જ નહોતું, હજુ તો હું કપડાં ને એવું લઈને જ ગયો ઘેરે, પણ પાછું બધું અહીંયા લાવ્યો.
તો જો આ હેડી પાછી જગવી છે, કેમ કે જે આ બળેલું ન હોય કે એટલે ઘોડે પડીને જગવી દેવાની, એટલે હગી જાય. જો જો આવી રીતે અહીંયા જગ્યા છે, કેમ કે એટલામાં બહુ જગેલું નથી, ભીનું છે કે ઓહાપી ગયેલું હોય એટલે જગ્યું નથી. એટલે આમ કાપીને પછી જગવી દેવાનું એટલે જગી જાય. અમારે મુકેશભાઈ અહીંયા કાપે છે, કેમ છે મોજમાં?
મોજમાં હો.
ખેરમાં કેમ હતું?
બહુ સારો છે.
કઈ બાજુ ગયા ફરવા?
જા ભરોસો ગયો.
ભરૂચ બાજુ ગયા એમ ને? કોણ કોણ?
હું ને મારો ભાણો.
એવું છે એમ ને? વાહ મોજ વાહ.
મોજ આવી ગયો હતો.
ન હોય અહીં જો તમારે આમ પેલા
હા, બહુ મોજ આવી.
બહુ મોજ આવી ગઈ એમ કે છે ભાઈ. તો ભાઈ આવી મોજ છે અહીંયા. અને આ હેડ તમને બતાવું ને તો હાવ ટોટાઈ ગયેલી, જો આમ જરી કેવી આંગળી કેવી હોય એવી છે હાવ, કા પતલી, પણ આનો વજન બહુ આવે, આવે ને મુકા?
સારી છે. બહુ આવે.
હા. તો આ જો હમણાં કપાઈ જાય, કેમ લાગે?
આ ધીરે, આ ધીરે.
હે આ ઘીડે એ હું હમણાં એમ કે નહીં?
કલાકમાં.
હા કલાકમાં. હું તો 2 કલાકનું કહેતો હો, પણ 1 કલાકનું જ કહે છે. જો આ કેમ કે આ બધાને ખબર હોય ને કાપવાનું એને હોય, મારે થોડું હોય કાપવાનું. તો જો આ બધા વી આવ્યા હે, કપાઈ ગયો લા.
આવો આવો.
જો કાપીને વી આવ્યા, હવે અહીંયા મંડાઈ પડશે. હવે 1 કલાકમાં પૂરું બધું ભાઈ. તો આમ બધા લાઈન સરેલા આવે, તો એલા માયલા આવે. તો જો બધા અહીંયા ટિફિન ટીંગાડી દીધા લાઈનમાં. અને મીરાબેન આમાં આપણું ટિફિન નથી, આપણું
આપણું આમ પીડ્યું.
ક્યાં આમ પીડ્યું જો.
આ ઓલા પણ
આમ તો ભાઈ ક્યાં ટીંગેડું કૂતરા ખાઈ જાય એમ, ત્યાં થોડું હવે હેઠે હોય.
ના માસી અંબાઈ ની ના મેં.
હે કેવું છે એમ ને?
હા
તો જો એમાં બધા ટિફિન ટીંગાડી દીધા હે, હમણાં કપાઈ જાય એટલે ખાઈ લેવાનું છે. કા મીરા? તો વ્લોગ ને અહીંયા પૂરો કરી છે. કા મીરા? કા કરો ને?
હા હા.
તો ઓલો ફોન ક્યાં હે પા?
આ ખિસ્સામાં.
લે ફોન કયો નો ગતો હો. તો વ્લોગ ને અહીંયા પૂરો કરીશું. જોઈને મજા આવે તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો
વાત કરી દેજો. એ ના આવડતું.
આ તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને Bye bye.
બાય.